જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો મિત્રો? તો આજે આપણે બનાવવાના છે ઓરો ચૂલે માટીના વાસણમાં. આપણે લીધો છે આ બધા મસાલા. તો તેલ થઈ ગયું છે, આપણે નાખી દઈએ ગરમ મસાલો. તો આ છે લસણ, આદુ, મરચાંની પેસ્ટ. આ છે ડુંગળી. ડુંગળીમાં જ આપણે હળદર અને મીઠું નાખી દીધું છે. ડુંગળીના પાંદડા પછી નાખશું પાછળથી, કેમ કે વહેલા ચડી જાય ને અને આ ડુંગળી ચડતા વાર લાગે, એટલે ડુંગળીના પાંદડાને આપણે પાછળથી એડ કરશું. ડુંગળી પાકી ગઈ છે તો આપણે ટમેટું એડ કરશું. તો ટમેટા અને ડુંગળી સરસ ચડી ગઈ છે, તો હવે આપણે મરચું નાખશું. લાલ ચટણી મીડિયમ છે, બહુ તીખી નથી અને મોરી પણ નથી સાવ. થોડી વાર માટે આપણે ચટણી ચડવા દઈએ.
જુઓ, સરસ રીતે ચટણી પાકી ગઈ છે, તેલ પણ છૂટું પડી ગયું છે. આપણે આમાં રીંગણું શેકી ગયેલું નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી અને થોડી વાર માટે ચડવા દઈએ. આપણો ઓરો પાકી ગયો છે, તો આમાં આપણે ધાણા જીરું નાખી દઈશું થોડુંક અને કિચન કિંગ મસાલો નાખશું. એકાદ મિનિટ પાકવા દેશું, પછી ઉતારી લઈશું અને પછી રોટલા બનાવી નાખશું. મને ચૂલે રસોઈ બનાવવી બહુ ગમે છે. તમારામાંથી કોઈને ચૂલે રસોઈ બનાવવી ગમતી હોય તો કમેન્ટમાં કહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો કેવો સરસ બની ગયો છે. હું પૂરો શિયાળો ચૂલે જ રસોઈ બનાવું છું મોસ્ટ ઓફ, બને ત્યાં સુધી તો. રાતે તો ચૂલે જ રસોઈ બનાવું, દિવસના ક્યારેક જ હોય, રાતે તો ચૂલે જ બનાવી ગમે છે મને. તો રોટલા આપણા બની ગયા છે, ચૂલે રોટલા બનાવ્યા છે. હવે મરચાં અને પાપડ શેકી લઈએ.